ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં હવે તેમની મુશ્કેલીઓ વધી શકે તેમ છે, કેમ કે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય mahesh vasava કોંગ્રેસમાં જોડાયા છે અને તેમણે ચૈતર વસાવાને આડે હાથ પણ લીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં જ હવે તેમના માટે આવનારા દિવસો કપરા આવે તો પણ નવાઈ નહીં, કેમ કે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા નેતા mahesh vasava હવે કોંગ્રેસમાં જોડાયા છે અને કોંગ્રેસમાં જોડાતા તેમણે ચૈતર વસાવા છે તેમના પર અશાબ્દિક પ્રહારો કર્યા હતા અને એક પછી એક પ્રહારો કર્યા બાદ આ ચૈતર વસાવા છે તેમના માટે મુશ્કેલીઓ પણ વધે, કેમ કે આવનારી ચૂંટણીમાં mahesh vasava કોંગ્રેસના ઉમેદવાર બને તો પણ નવાઈ નહીં અને તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
બધાને નવાઈ લાગતી હશે કે આ ક્યાં કોંગ્રેસમાં આજે આવી ગયા, કે અમારે ફોરને છક્કા લગાવવા પડે ને. કેમ કે આદિવાસી વિસ્તાર આદિ અનાદિકાળથી અહીં વસે છે. આદિવાસી સમાજ પૂરા ભારત દેશની અંદર સૌથી વધારે આજે ખરાબ હાલત હોય, જે મૂળ માલિક છે એ માલિક હોવા છતાં એ આજે કાળી મજૂરી કરીને રાતના દિવસ તડકામાં, ઠંડીમાં, વરસાદમાં કામ કરીને આજે પણ પોતાના પેટના રોટલા માટે આજે સંઘર્ષ કરી રહ્યો છે. તો આજે ખાસ કરીને હું કોંગ્રેસમાં એટલા માટે જોઈન થયો છું કે હું વર્ષોથી જોઈ રહ્યો છું, અમારા ગરીબોના મસીહા છોટુભાઈ વસાવા સાહેબે સંઘર્ષ કર્યો અને સંઘર્ષ કરીને લોકોને જાગૃત કર્યા, જળ જમીન જંગલ માટે લડતો કરી. જેવી રીતે અંગ્રેજોની સામે આદિવાસી સમાજે બિરસા દાદા, ટંટિયા મામા, તિલક માંઝી, ગુરુ ગોવિંદજી, મોતીલાલ તેજાવત, આ બધાએ આપણા સંઘર્ષ કર્યા છે અને હજારો લોકોની અહીં ગાડી હત્યાઓ થઈ છે. એમણે પણ આ દેશને અંગ્રેજોની સામે લડાઈ કરી. અહીં ગોળા અંગ્રેજો આવ્યા હતા, એને ભગાડી દીધા. આદિવાસીઓ કોઈ ક્યારેય નમતું નથી આપી. એટલે કાળા અંગ્રેજો જે બેઠા છે દિલ્હીની અંદર ને જે આ સમાજને લૂંટવાનું કામ કરે છે, એ લોકો સમજી જાય કે અમારો આદિવાસી સમાજ, એસસી સમાજ, ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ જે દિવસે અમે સંગઠિત થઈ જઈશું, જાગૃત થઈ જઈશું, ભેગા થઈ જઈશું, તે દિવસે બહારથી આવેલા લોકોને અમે અહીંથી બહાર કરી દઈશું.
કારણ કે આદિવાસી વિસ્તારની અંદર જળ, જમીન, જંગલ લૂંટવા માટેનું કામ કર્યું છે. અમારે તો આજે વધારે નથી કહેવું. ખાસ કરીને મારે આજે ગુજરાતના આપણા પ્રભારી, જે મારું કોંગ્રેસમાં જેમણે જોઈન કરાવ્યું, અમિતભાઈ ચાવડા અને સાથે મુકુલ વાસનિકજી, સાથે સ્ટેજ પર બેઠેલા સૌ કોઈ ધારાસભ્યશ્રી, માજી ધારાસભ્યશ્રી અને કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, સામે ભાઈઓ, બહેનો, યુવાનો, સૌને હું આહવાન કરું છું કે આવનારા સમયની અંદર ઉમરગામથી અંબાજી સુધી આપણી લડત ચાલુ રહેશે. અમે બોલવા કરતાં કામ વધારે કરીશું. ગામડે ગામડે જઈને અમે મિટિંગો કરીશું, શિબિરો કરીશું અને આખું સંગઠન સમાજનું એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીનું સંગઠનો બનાવીશું. ને આપણે જે આ ચૂંટણી હમણાં તાલુકા જિલ્લાની જે ચૂંટણીઓ આવી રહી છે એમાં અમે પરિણામો લાવીને બતાવીશું. આપ તમે જોઈ લો, 14 જિલ્લાઓ, 52 તાલુકા ગુજરાતની અંદર છે, એની અંદર અમે જબરજસ્ત મહેનત કરીશું. બીજું, સાથે સાથે અત્યારે આ ભારતીય જનતા પાર્ટી ભાજપ આદિવાસી વિસ્તારમાં એક પ્રાણીને લાવ્યા છે. દિલ્હીથી આવેલા ઠગ લોકોનો એક એજન્ડા ગાડી બન્યો છે ગુજરાત જોડો યાત્રા કરવા માટે. એ ગુજરાત જોડો યાત્રા નથી, આદિવાસી તોડો યાત્રા કરે છે એ માણસ. કેમ કે એને આપણે સબક શીખવવો પડશે. એનું કારણ છે કે પણ ભાજપનું પ્યાદું જ છે, બે ટીમ છે, એ આરએસએસની પેદાઈશ છે. અરવિંદ કેજરીવાલને આ અન્ના હજારે અને આ ભાજપે જ પેદા કર્યા છે. આ એના જ દીકરા છે, ભાજપના જ દીકરા છે. એટલે એવા લોકોને ઓળખી લેજો. એનું કારણ છે કે આવા માણસોને હાથા બનાવી આપણે જ્યારે જંગલ કાપવાનું હોય તો આપણે લાકડીનો હાથો જોઈએ તો જંગલ કાપી શકીએ. માટે આ વિસ્તારમાં એક હાથો બનાવ્યો છે આદિવાસી વિસ્તારમાં, જેણે આ વિસ્તારની અંદર આ બાજુથી તે બાજુ દોડવાનું કામ કર્યું, પણ એ શું કંઈ ઉગવાનું નથી. સાહેબ, હું ડેડિયાપાડામાં 22 વર્ષ લડ્યો છું. હું 2 વખત ધારાસભ્ય બન્યા છે. એ આજે જ્યાંથી ધારાસભ્ય છે ને, એમની એક પણ સીટ ત્યાં ગાડી તાલુકા જિલ્લામાં પણ નહીં આવવા દઈએ ને આવનારી વિધાનસભા પણ અમે એમને ત્યાં હરાવી દઈશું. અને આ ભરૂચની અંદરથી જ્યારે ભરૂચની ભૌગોલિક પરિસ્થિતિ છે, આદિવાસી, મુસ્લિમ, ઓબીસી અને એસસી આ મોટી વસ્તી છે. આવનારા સમયની અંદર તાલુકા અને જિલ્લા પંચાયતો અમે નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી ઊભી કરીશું અને આખા ગુજરાતની અંદર અમે ફરીથી આ કોંગ્રેસને ઊભી કરશું. જેવી રીતે 31 જિલ્લા પંચાયતો આગળ હતી, એવી રીતે જિલ્લા પંચાયતો અને નગરપાલિકાઓમાં બહુમતી આવવાની છે. એ દિવસે ગરીબોનો રાજ આવશે. આ ગરીબો માટે જળ, જમીન, જંગલ માટે લડશું. ને ખાસ કરીને ઉમરગામથી અંબાજી સુધી આ વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી. આ એકાએક ખેતરમાં અમે સિંચાઈ માટે પાણી લાવીશું. અમારા વિસ્તારમાં પણ અમે શેરડી, કપાસ, તુવેરો બધું કાયમ માટેનું અમારું અનાજ પાકે એવી વ્યવસ્થા આ કોંગ્રેસ સરકાર કરે છે. અને આ વિસ્તારની અંદર જેણે ખનીજો ચોરવાનું કામ કર્યું, જિજ્ઞેશભાઈએ કીધું કે મોટા લોકોના બંગલા શહેરોમાં બને છે, મારો આદિવાસી સમાજ ત્યાં મજૂરીએ જાય છે.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.